સાંજના સમય ઇતિહાસિક લાલ કિલ્લા નજીક આવેલા પાર્કિંગમાં કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક પાર્ક કરેલીમાં કરેલી કારમાં થયેલા પ્રચંડ વિસ્ફોટના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરીને ભયનો માહોલ ફેલાયો હતો દિલ્હીમાં કારમાં વિસ્ફોટ બાદ ભરુચમાયલઠ પોલીસ અને આરપીએફ દ્વારા રેલ્વે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરાયું શંકાપદ વ્યક્તિઓને સામાન્ય સઘન તપાસ રાજધાની દિલ્હીમાં સોમવારે સાંજના સમયે ઐતિહાસિક લાલ કિલ્લા નજીક આવેલા પાર્કિંગમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક પાર્ક કરેલી કારમાં થયેલા પ્રચંડ વિસ્ફોટના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે અને ભયનો માહોલ ફેલાયો હતો પોલીસ તરફથી મળેલી પ્રાથમિક માહિતી મુજબ સાંજે છ ને પંચાણું વાગ્યે વિસ્ફોટની જાણ કરવામાં આવી હતી આ ઘટનામાં દસ વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે જ્યારે ચાર અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાના અહેવાલ છે વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેનાથી નજીકના ત્રણથી ચાર વાહનોમાં પણ આગ લાગી ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું વિસ્ફોટના સ્થળ પરથી મળેલા ફોટા અને વિડીયો સ્પષ્ટપણે સૂચવે છે કે આ કોઈ સામાન્ય અકસ્માત કે વિસ્ફોટ નથી દેશની રાજધાની દિલ્હીમાં થયેલા ભયાનક વિસ્ફોટે સમગ્ર રાષ્ટ્રને હચમચાવી દીધું છે આ મોટી જાનહાનીના સમાચાર સામે આવતા જે સમગ્ર દેશમાં ચિંતા અને સુરક્ષા બાબતે સતર્કતાનો માહોલ વધી ગયો છે કેન્દ્ર સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવાના નિર્દેશ બાદ ગુજરાત રાજ્યમાં પણ તુરંત એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે સુરક્ષા એજન્સીઓ દ્વારા કોઈપણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવાઈ છે જેમાં રાજ્યના બોર્ડર વિસ્તારો મુખ્ય માર્ગો મુખ્ય હાઈવે માર્ગો અને તમામ રેલવે સ્ટેશનો પર સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે આ હેલર્ટના પગલે ભરૂચ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થાને સજ્જડ કરવામાં આવી છે ભરૂચ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ અને રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા સંયુક્ત રીતે મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ સંયુક્ત ઓપરેશન દરમિયાન પ્લેટફોર્મ પર ઉભેલી અને પસાર થતી તમામ ટ્રેનોના ડબ્બાઓ પ્લેટફોર્મ એરિયા અને પાર્કિંગ વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓને બિનવારસી માલસામાનની સઘન તપાસ કરવામાં આવી હતી સુરક્ષા જવાનો દ્વારા સ્ટેશન પર આવતા જતા દરેક મુસાફર પર બાજ નજર રાખવામાં આવી રહી છે અંતે સુરક્ષા તંત્ર દ્વારા રાજ્યના તમામ નાગરિકોને મુસાફરોને વિશેષ વિનંતી કરવામાં આવી છે કે તેઓ વર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખીને સતર્ક રહે જો કોઈ વ્યક્તિને કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા શંકાસ્પદ વસ્તુ કે સામાન નજરે પડે તો તેમણે જરા પણ વિલંબ કર્યા વિના તેની તાત્કાલિક જાણ નજીકની પોલીસ ચોકી રેલવે પોલીસ અથવા સુરક્ષા જવાનોને કરવી આ સહકારથી રાજ્યની સુરક્ષા વ્યવસ્થામાં જાળવવામાં મદદ મળશે